કોંગ્રેસની CWCની બેઠક મળવાની છે, જેમાં ભાગ લેવા માટે રાહુલ અને સોનિયા ગાંધી સહિત કોંગ્રેસના દિગ્ગજો હાજર રહેશે. સરદાર સ્મારક ખાતે CWCની બેઠક યોજાવાની છે. દેશભરમાંથી 180થી વધુ કોંગ્રેસ આગેવાનો જોડાશે. કોંગ્રેસ પ્રમુખ, વિધાયક દળના નેતા પણ બેઠકમાં જોડાશે. મહત્વનું છે કે ગાંધીજીની કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ચૂંટણીને 100 વર્ષ પૂર્ણ થવા પર કોંગ્રેસ તેમની જન્મભૂમિ ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરી રહી છે. આજે અને આવતીકાલે એમ 2 દિવસ કોંગ્રેસનું અધિવેશન અમદાવાદમાં યોજાશે, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ ખડગે, વિપક્ષ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. 64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. અધિવેશનમાં કુલ 2000થી વધુ નાના મોટા નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. આજે 2 દિવસીય અધિવેશનની શરૂઆત થશે, તો આ અધિવેશનમાં અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર થશે. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આજે સાંજે 5 વાગે ગાંધી આશ્રમ જશે અને કીર્તનમાં સામેલ થશે. તો કોંગ્રેસના અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ 2 દિવસીય અધિવેશન, ત્યારે આજથી આ કોંગ્રેસના અધિવેશનની શરૂઆત અને આજે અને આવતીકાલે 2 દિવસીય કોંગ્રેસનું અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ રાજકીય પ્રસ્તાવો પસાર પણ કરવામાં આવશે. આ સાથે વિવિધ બેઠકો પણ કરવામાં આવશે. CWCની આ બેઠકનું આયોજન, જેમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ હાજર રહેશે.
64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદ ખાતે મળવા જઈ રહ્યું છે. સાથે જ CWCની બેઠક પણ અમદાવાદના જે સરદાર સ્મારક છે શાહીબાગ ખાતે ત્યાં મળવા જઈ રહી છે અને ખાસ કરીને તમામ કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ છે, CWCના મેમ્બર છે, ઉપસ્થિત રહેવાના છે અને ફરી વખત gujarat છે તે યજમાન બન્યું છે CWCની બેઠક અને અધિવેશન માટે. જોડાશે સિદ્ધાર્થ પટેલ. સિદ્ધાર્થભાઈ, એક ઐતિહાસિક વાત કહેવાય, કારણ કે સરદાર પટેલની પણ 150મી જન્મ જયંતિ, મહાત્મા ગાંધીના પ્રમુખના 100 વર્ષ, CWCની બેઠક મહદઅંશે કેવા મુદ્દાઓ અને આનાથી ગુજરાતના કોંગ્રેસ રાજનીતિને કેટલી અસર જોવા મળશે?
આ સમય gujarat માટે ઐતિહાસિક પ્રસંગ છે. સરદાર સાહેબની 150મી જન્મજયંતિ અને મહાત્મા ગાંધીને કોંગ્રેસના પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યા અને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ પ્રસંગે કોંગ્રેસ પક્ષે પોતાનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં આયોજિત કરવાનો નિર્ણય કર્યો. હું માનું છું કે એ સૌના માટે ખૂબ ગૌરવની બાબત છે. 8મી તારીખ આજે અહીંયા CWCની બેઠક મળી રહી છે અને બેઠકને પણ સરદાર સાહેબના મેમોરિયલ ખાતે આયોજિત કરવામાં આવી છે.
કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક માટે ગઈકાલ રાત્રે જ કોંગ્રેસ અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે અને ટૂંક સમયમાં વિપક્ષના નેતા, જનનેતા રાહુલજી, સોનિયાજી, પ્રિયંકાજી સહિત અમારું શીર્ષ નેતૃત્વ ગુજરાતની ધરતી પર પધારી રહ્યું છે. ત્યારે આજે સવારે 11 વાગે સરદાર પટેલ મેમોરિયલ ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. ત્યાર પછી સાંજે 6 કલાકે ગાંધી આશ્રમે પ્રાર્થના સભામાં સહભાગી થઈ અને ગાંધીજીના વિચારો પર ચાલવાનો સંકલ્પ ફરી વ્યક્ત કરવામાં આવશે.
વર્ષ બાદ ગુજરાતની અંદર મહત્વની બેઠક કોંગ્રેસની મળવા જઈ રહી છે, ત્યારે આપણી સાથે તુષારભાઈ ચૌધરી છે, તેમની સાથે વાત કરીશું. તુષારભાઈ, 64 વર્ષ બાદ આ સંમેલન અહીંયા મળવા જઈ રહ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો, શું માનો છો અને કેટલું બુસ્ટઅપ આપનારું જોવામાં આવી રહ્યું છે?
કોંગ્રેસ પાર્ટી એ કોઈ સત્તા માટે બનેલી પાર્ટી નથી. આઝાદીની લડત માટે કોંગ્રેસ પાર્ટીનું નિર્માણ થયું હતું અને એ વખતે પૂજ્ય મહાત્મા ગાંધી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, જે કોંગ્રેસના નેતાઓ હતા, એમણે આ આઝાદીની લડતનું સમગ્ર દેશને રાહ ચીંધ્યો હતો અને અહિંસાના માર્ગે આ આઝાદી મેળવી હતી. આજે જોગાનુજોગ ગાંધીજી જ્યારે કોંગ્રેસના પ્રમુખ હતા એના 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પણ 150મી જન્મજયંતિનું આ વર્ષ છે, ત્યારે બંને મહાનુભાવો જેમણે આઝાદી માટે મહામૂલ્ય યોગદાન આપ્યું છે એમને સાથે લઈને એમણે કરેલા કાર્યોની સુવાસ પણ ગુજરાતની અને દેશની જનતા સુધી પહોંચે એ આ અધિવેશનમાંથી અમે સિદ્ધ કરવા માંગીએ.
તો દેશભરમાંથી જે પણ કોંગ્રેસ નેતાઓ છે તે હવે અમદાવાદમાં તેના ધામા જોવા મળી રહ્યા છે. અમદાવાદની પરિસ્થિતિ જાણવી છે, સંવાદદાતા પ્રણવ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રણવ, અમદાવાદ શહેરમાં જે અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે કોંગ્રેસનું, ત્યારે કયા પ્રકારનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, કોણ કોણ હાજર છે પ્રણવ?
શકાય કે આ કોંગ્રેસનું જે અધિવેશન અને સાથે સીડબ્લ્યુસીની બેઠક છે તે અમદાવાદ ખાતે મળવા જઈ રહી છે. તેની અંદર મહદઅંશે 64 વર્ષ બાદ આ કોંગ્રેસનું અધિવેશન છે અમદાવાદના સાબરમતી નદી કિનારે મળવા જઈ રહ્યું છે. ખાસ કરીને સીડબ્લ્યુસીની જે બેઠક છે તે જે શહીદ જે કહી શકાય કે શાહીબાગના સરદાર પટેલ સ્મારક છે ત્યાં મળવા જઈ રહી છે, કારણ કે મહાત્મા ગાંધીના પ્રમુખ બન્યાના કોંગ્રેસના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો સાથે જ જે સરદાર પટેલ છે તેની જન્મજયંતિના 150 વર્ષ પૂરા થયા છે, તેને નિમિત્તે આખો કાર્યક્રમ છે તે ગુજરાતમાં આયોજિત કરવામાં આવી રહ્યો છે. મહદઅંશે એ પણ વાત છે કે કારણ કે કોંગ્રેસ પાર્ટી માટે સૌથી મોટી વાત એ છે કે કોંગ્રેસ પાર્ટી જે રીતે બેકફૂટ ઉપર જોવા મળી રહી છે, હાલ કોંગ્રેસ પાર્ટી જે અનેક જે પરિણામો કોંગ્રેસ પાર્ટીને મળ્યા છેલ્લા લોકસભા હોય કે વિધાનસભા, તેની અંદર કોંગ્રેસ પાર્ટીને જે નિરાશ જે પરિણામ મળ્યા તેને લઈને જ કોંગ્રેસ પાર્ટીને એક નવું જીવન આપવાનું કામ આ જે બેઠક છે તે કરશે, તે પ્રકારના કોંગ્રેસના નેતાઓને અહીં માનવું છે. સીડબ્લ્યુસીની બેઠક છે બપોરના 11 કલાકે શરૂ થશે, 3થી 4 કલાક આ બેઠક ચાલુ રહેશે. તેની અંદર કોંગ્રેસ પાર્ટીના તમામ જે વરિષ્ઠ નેતાઓ છે એ વરિષ્ઠ નેતાઓ આ બેઠકમાં હાજરી આપવાના છે. રાહુલ ગાંધી હોય, સોનિયા ગાંધી છે, સાથે જ જે મલ્લિકાર્જુન ખડગે છે, તે તમામ જે સીડબ્લ્યુસીના મેમ્બરો છે, 170થી પણ વધુ જે સભ્યો છે એ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે અને આ બેઠક છે આ જે શાહીબાગ ખાતે યોજાઈ રહી છે.
જી
તો સાથે જ જે સાંજે છે તે સાંજે મહાત્મા ગાંધી આશ્રમ છે, એ આશ્રમ ખાતે પણ પ્રાર્થના સભા થશે, તે પણ 2 કલાકની આ પ્રાર્થના સભા રહેશે.
જી
ત્યારબાદ રિવરફ્રન્ટ ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. આવતીકાલે જે અધિવેશન છે અધિવેશન મળશે અને અધિવેશન જે કહી શકાય કે તેની અંદર અનેક જે પ્રસ્તાવો છે કોંગ્રેસ પાર્ટી મંજૂર કરશે.
જી પ્રણવ, જી પ્રણવ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અમદાવાદ શહેરમાં કોંગ્રેસની સીડબ્લ્યુસી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી પણ હાજર રહેશે.
સરદાર વલ્લભભાઈ પટેલ એ gujarat પ્રદેશ congress સમિતિના પ્રથમ પ્રમુખ હતા અને સૌથી લાંબો સમય એટલે કે 25 વર્ષ સુધી પ્રદેશ congress સમિતિના પ્રમુખ રહ્યા હતા. એ સરદાર સાહેબની 150 વર્ષની જન્મ જયંતિ નિમિત્તે વર્ષો પછી કોંગ્રેસનું એઆઈસીસીનું અધિવેશન અહીંયા મળી રહ્યું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતીઓના આશીર્વાદ મળશે.